જય માતાજી. આજે જવાનું ગોપીસરના મેળે અને અહીંયા જઈને તમને વલોક લઈશ અને મારા કાકો લાખી દે ભેંસ ચાર કાકે કેમ ભમેરા હો લાખી દે ને ટેટ.
એટલે ભેહન સાર લાખી દે ને તાર બે તૈયાર થાય રહી એટલે.
તો ત્યાં થતી હોય ઠઠ લાખી દો.
આટલી છે.
તો આપણે લાવવાનું છે ગોપીસરના મેળે અને અહીંયા જઈને તમને દેખાડશે જેવો મેળો હતો ને શું હતું એ બધું નહોતું એ તમને દેખાડશે કે જેવો મેળો હતો ને જેવું હતું. અને તમે ગોપીસરના મેળે આવ્યા હોય તો કમેન્ટ કરજો, બરાબર?
અને આપણે જો કોઈ દી આપણે ગોપીસરના મેળે ગયા નહીં, આ પહેલી વખત જવાનું હોય. રેડી?
સાચી વાત છે, નકે નહીં જ્યાં.
હું કોઈ દી નહીં ગયો, તું તો ઠીક છે પણ મારે હાવ નજીક થાય.
પણ હું નહીં જો ને તમે તો ચાલે છો, તમે હું નહીં જો.
હે? ના, કોઈ દી નથી ગયો, આ પહેલી વાર જવું.
કોઈ દી નહીં?
કોઈ દી નહીં.
કોઈ દી નહીં તો એ તો લાખી દો બધી ઘણી શું બિચારીની એ વિયાબા થઈ ગઈ હવે તો તમને ખબર નહીં પડતી.
ભેહન તો સાર લાખી દે બધી. એ તો વિયા છે બચારી
અને ઓલી બે પાડી બારે હતી જાય છે
એ ચાક રખડતી છે.
વીડમાં હશે બાપી જાય કોઈ હાકીને જતી રહેતો.
મારે તેલ બિલ નહીં લાખવા, શનિવાર છે ને.
શનિવારે હાચી વાત નહીં, ઢીલ ના લખાય ને. મારે તો લાખલ નતું.
મીતી કાક ક્યારે મીતી
શું હે
તાર બે નહીં લાખ્યું? બસ શનિવાર છે ને એટલે ના લખાય.
તો તારું માથામાં નહીં લાખલ, મેં નહીં લાખ્યું પણ મારે લાખલ હતું ને એટલે થોડુંક સોપડું રહી ગયું માથું. હેઠું ધોયું હતું શેમ્પુ બેમ્પુ એટલે હેઠું ધોયું હતું શેમ્પુ માથું એટલે તોલ તો થોડું થોડું સોપડું રહી ગયું હે. એટલે તો મારા કાકા હવે ફરાર હે. કાકા હેડો હેડો બૂટ બૂટ નહીં પહેરવા આ તો સારું તમારે તો
હા ના, બૂટ ચાલશે, બૂટ અત્યારે તો ગારો છે. આપણે થઈ ગયા તૈયાર.
ગારો હે આ તો.
હે
આ તો અમે શપટો પહેરે હે પગમ તો
અહીં સાચી વાત.
ગારો હે એટલે નકતા ના પહેરો.
તો ફાઇનલી આપણે જવાનું આજ ગોપીસરના મેળે અને મમ્મી આજે મોમાના હાથે વ્લોગ બનાવવા આલ્યો હોય તો મોમો બનાવેલા છે. અને શું કહ્યું મોમા, તારે બનાવવાનો આજ વ્લોગ?
બધા મિત્રો જય માતાજી. અને આજે મારે દાવાનું લોકેશન ગોપીસરના મેળે
તો મોમાની મમ્મી તૈયાર થઈને આવેલી છે, જુઓ. તો આપણે તૈયાર થઈ ગયા હા, તેલ બેલ લાસી નથી, જો તૈયાર થઈ ગઈ છે. શું કેવું લે?
બધા મિત્રોને જય માતાજી. ને આજે દાયરા તો શંકર ભગવાનના દર્શન કરવા. તમે વલગમાં બન્યા રહેજો, તમને શંકર ભગવાનના દર્શન કરાતા છે.
શક્કર શક્કર નહીં, શંકર ભગવાનના દર્શન કરાવવાના હે.
ભૂલી ગઈ.
તો મારે ભાઈ ભૂલી જાય શંકર ભગવાનનું નામ લીધે નહીં આવડે.
તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
શંકર
આપણે હવે જાય, બાઇક બારું પડ્યું છે અને આજે હવામાન
શંકર ભગવાનના દર્શન કરાવશે. અને કયા ગામ દાયરા તમે જોઈએ રહેજો કે
તો વિડીયોમાં બન્યા રહેજો. તો વરસાદ દેવા માંડ્યો છે, આપણે આવીએ હા હોટલે.
નહીં વેચવાની દુકાન
મામા વરસાદ ચાલુ થઈ ગયો
બધા આવે.
મેળાની અંદર ટ્રાફિક ઘણી હતી અને ગારો હતો ને લપસતા લપસતા આયા.
ને આગળ. તો મિત્રો આ છે ફાઇનલી મેળો ગોપીસરનો, જોઈ શકો છો.
આપણે ફાઇનલી આવી ગયા મેળામાં. જુઓ, ગરદી ખૂબ છે અને ગારાની ખટક રાખા વિડીયો બનાવવા, એટલે આપણે વિડીયો ઘણો બનાવવાનો થતો નહીં. તો આપણે ખાલી તમને બતાવી દે મેળો. તો જુઓ, જો આ રહ્યું છે, ગારો ખૂબ છે એટલે આપણે પડવાનું બીક રહે. એટલે જો આ રહ્યો મેળો છે.